મિત્રો, આજે આપણે બાર કલાક એ પણ એકલા ખેતરમાં. હા મિત્રો, બોલે એવો કંઈ અવાજ આવે. હું અટાણા જો હાવ એકલો હું. મિત્રો, આજે આપણે બાર કલાક એ પણ એકલા ખેતરમાં. હા મિત્રો, તમે એક આખી રાત આપણે ખેતરમાં એકલા વિતાવવાની છે અને આપણે એ જ તમે જે વિડીયોમાં અને વ્લોગમાં જોતા હોય એ જ આપણે વાડીએ એક રાત એકલા વિતાવવાની છે મિત્રો. તો મિત્રો, આવી ગયા છે અત્યારે હાથ થઈ ગયા. હું તમને સ્ક્રીનશોટ નાખી દે કારણ કે મારા પાસે એક જ ફોન છે અને આપણે આવી ગયા છે અત્યારે વાડીએ. તો જમવાનું તો દોસ્તાર કે કોઈક લઈ દઈ જાય કે ઘરેથી કોઈક દઈ જાય. તો મિત્રો, અત્યારે એક રાત આપણે એકલા કાઢવાના છે. તો હજી બ્લોગ વિડીયો પૂરો કર્યો છે અને આપણું ડાયરેક્ટ જ આ ભાઈદર ગયો તો કે ભાઈદરથી હાલો આજે જ આપણે આ વિડીયો બનાવી નાખી. તો અત્યારે ડાયરેક્ટ છે ને હું ખેતર પાછો આવતો રહ્યો. એટલે અત્યારે સાત વાગે ચાલુ કરું તો પાછો મારે સાત વાગે વિડીયો પૂરો કરવાનો થાય સવારે, કાલ સવારે. એટલે અત્યારે મિત્રો જો સાત વાગ્યા છે ને અંધારું થઈ ગયું છે. તમે જો અંધારું તો થઈ ગયું છે, પણ હવે છે ને એમાં એક એવું થઈ ગયું છે, એક આપણે દિક્કત કંઈક હજી કંઈ એક એવી ઘાણી આવી ગઈ છે કે મિત્રો મારે અત્યારે મોબાઈલમાં ચાર્જિંગ કેટલું વીસ ટકા છે, વીસ ટકા. હવે અત્યારે મોબાઈલ છે ને મારે ઘરે મોકલવો જોઈએ ચાર્જિંગ કરવા. એટલે અત્યારે હું ઘડીક વાર ક્લિપ નહીં લગો લઈ શકું. હવે છે ને પાછા ઘરેથી મારું જમવાનું આવશે ને તો જ મારો મોબાઈલ આવશે. ત્યાં સુધી એનો તરીકે ચાર્જિંગમાં મેલ ચાર્જિંગમાં મેલવા દઉં ત્યાં સુધી ચાર્જિંગ થઈ જાય મારે, નકર ચાર્જિંગ નહીં વીસ ટકામાં મારે આખી રાત કેમ ઉતારો વિડીયો? તમને ખબર હોય વીસ ટકામાં મારે આખી રાત કેવી રીતે વિડીયો ઉતારવો. એટલે તો મિત્રો આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો હવે હે ને ઘડીક વાર વીસ ટકા છે ને હું ઘડીક વાર હે ને સનસેટના વિડીયો લઈ લો ને ક્લિપને એ બધી લઈ લો, પછી છે ને મોકલી દઉં ઘરે મોબાઈલ ચાર્જિંગમાં. અને હાલો તો હવે મેળા ડાયરેક્ટ ખાઈ જાય, મોબાઈલ પાછો આવશે ને તો જ મેળા, કારણ કે હે ને હવે મોબાઈલમાં ચાર્જિંગ નથી, ન કરતો હે ને વિડીયો ઉતારો. તો હાલો મેળા ડાયરેક્ટ ખાઈ જાય.
Two hours later.
તો મિત્રો, મોબાઈલ આવી ગયો છે ચાર્જિંગ થઈને, વીસ ટકા ચાર્જિંગ હતું, અત્યારે તો નેવું ટકા ચાર્જિંગ થઈને મોબાઈલ આવી ગયો છે. તો જમી લીધું છે, પણ હે ને મોબાઈલ તો એ મારો હે ને ઘરે ચાર્જિંગમાં પડ્યો હતો, એટલે એની કંઈ ક્લિપ ન લેવાની. તો હજી અત્યારે તો અહીંયા હવે આખી રાત હવે અહીંયા જ છે, નીંદર આવવાની નથી. તમે વિડીયોમાં જોઈ શકો. હે મસલા હે ને, જો મસલા હે ને હુવા નહીં દે, બાકી હુવાનું તો હે, બાકી મસલા નહીં હુવા દે. હજી મારે આજ કાલ વ્લોગ મેલવાનો હે, એ શુક્રવારની હાઈન છે એટલે શનિવારે કાલ વ્લોગ મેલવાનો છે. હજી વ્લોગ એડિટ કરવાનો છે, પાછો અપલોડ કરવાનો છે, તે પછી છે ને બધું એ તે પછી એ કામ પૂરું થઈ જાય એ પછી. તો હે ને અત્યારે તો હે ને નીંદર આવવાની નથી, કારણ કે જો તમે તમારા બોલે સાંભળો, તમરા ને મસલા ને બધું છે ને કાનમાં બોલે, એટલે હવે જોઈએ છે નીંદર આવે કે ન આવે. બાકી આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો, એટલે આવા વિડીયા જો કવરાય આન્યા તો. એટલે હજી આમાં મારે રાઈટ કાઢવી છે, કેમ કાઢવી મિત્રો રાઈટ આમાં?
बात तो सही है। <laughs>
હા, તો આપણે હા તો હવે હાલો હવે ભોગવી હાલો, હવે તમને હે ને ઘડી કરીને મળ્યો. અને હવે એક બે મોબાઈલ મારા પાસે અટાણે તો, એટલે અત્યારે કેટલા વાગ્યા? નવ ને બત્રીસ થઈ છે, સાડા નવ હજી વાગ્યા છે. જો સાડા નવ હજી વાગ્યા છે, એટલે હજી તો આખી રાત સાંજે સાત વાગે, કાલ સવારે સાત વાગે આપણો ચેલેન્જ પૂરો થાય. તો હાલો હવે એને જોઈએ આખી રાત મને અંદર આવે કે નથી આવતી. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મળ્યો ઘડી કરીને. મિત્રો હે ને હવે જે વીડિયો બેસીને હું થંબનેલ બનાવેલો, આમાં જોયું મેં વિડીયોની ક્વોલિટી છે ને, તો આમાં મેં અત્યારે મેં જોયું તો આ મોબાઈલમાં છે ને હજી એટલી બધી ક્વોલિટી સારી નથી આવતી, એટલે છે ને મારે પછી આ મોબાઈલમાં અત્યારે ક્લિપ લેવી પડી. તો હાલો હવે હું અત્યારે થંબનેલ બનાવેલો, પછી એને ઘડીક વાર તમને મળ્યો. નાસ્તામાં બીજું કંઈ નથી, આપણે હેકલ માંડવી લઈ આવ્યા, હેકલ માંડવી લઈ આવ્યા, હેકલ માંડવી. હાલો મળ્યા ઘડી કરીને થંબનેલ બમનેલ બનાવલો, પછી આ નેવરો થઈને તમને મળો.
A few moments later.
તો જોઈ લો મિત્રો, એડિટિંગ થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે હે ને એડિટિંગ આખે આખી કમ્પ્લીટ થઈ ગઈ. એડિટિંગમાં અડધીથી પોણી કલાક વહી ગઈ. પણ એને અટાણે મેં નોટિસ કર્યું છે મિત્રો, બે મોબાઈલ તો છે પણ હે ને અત્યારે રાઈટે શૂટ કરવામાં હે ને એની હમી ફેસ લાઇટ છે ને આખી આખું આમ જોવા જઈએ ને તો આમ કંઈ દેખાય જ નહીં. બત્તી છે પણ બત્તી છે ને ઓયડીમાં, જે ઓયડીમાં છે ને એ ચાલુ જ રાખી છે. એ બત્તીને છે ને ઓયડીમાં ચાલુ જ રાખી છે. તો આજ તો આખી રાત આપણે આમ જ કાઢવાની છે. ચેલેન્જ જો લીધો છે તો હવે હે ને હવે હે ને મારે આ મોબાઈલમાં શૂટ કરવાનું કામ, હું એડિટિંગ કરતો હતો ને એટલે મેં આ મોબાઈલમાં ક્લિપ લીધી હતી. તો હાલો હે ને વિડીયો અપલોડમાં નાખી દઈ. હજી થોડીક થંબનેલ બનાવવાની છે, થંબનેલ બનાવી લે. હાલો મેળો ઘડી કરીને એ હેને ઓયડીમાં મસલા હક નથી દેતા, એટલે હેને મારે બાયણે આવવું પડ્યું. આમ શૂટ કરવા જાઉં ને તો હેને મોબાઈલ અને મોબાઈલમાં આડા ને આડા આવે, એટલે હેને પછી એને હજી અહીંયા આવે પણ તો એટલા બધા નથી આવતા, ઓયડીમાં બહુ આવે. પછી હું બાયણે જઈને શૂટ કરવા દે. અત્યારે કોઈ અહીંયા હે તો નહીં, એટલે આપણે હવે એકલા જ છીએ. જોઈ લ્યો. તો હાલો મિત્રો, મેળા ઘડી કરીને હું થંબનેલ બમનેલ બનાવી લઉં, એ બધું કામ કરી લઉં, એટલે કાલ વિડીયો નાખવાનો, કાલ વિડીયો આવી જાય. તો અત્યારે તો કેટલા વાગ્યા? દસની માથે છ મિનિટ થઈ છે. દસની માથે છ મિનિટ થઈ છે. હજી તો હજી તો ઘણી ઘણો ટાઈમ કાઢવાનો. મને નથી લાગતું મને નીંદર આવે એવું. તો ટ્રાય મારશું તો થંબનેલ બમનેલનું કામ કમ્પ્લીટ કરી લઈ, પછી જોઈશે. પછી તો રીલ રીલ સિવાય કંઈ કામ નથી આપણી પાસે. તો હાલો મેળા ઘડી કરીને.
A few moments later.
હું નીકળ્યો તો રાત્રે બાર વાગે ખેતરમાં આંટો મારવા, અને ન્યા શું થયું એ જોવા માટે ભાગ બે જોવાનું ભૂલતા નહીં. કંઈક બોલે એવો કંઈક અવાજ આવે. હું અટાણા જો હાવ એકલો હું.